અમરેલી જિલ્લામાં પિતા દ્વારા પુત્રીની હત્યા કરવાનો મામલો સામે આવ્યો હતો. ખાંભા તાલુકાના ડેડાણ ગામની મુસ્લિમ સમાજની યુવતીને એક કોળી યુવાન સાથે પ્રેમ થતા સમાજ જે પણ હોય, જે વાત તેના પિતાને ના મંજૂર હોતા પિતાએ ગળું દબાવી પુત્રીની હત્યા કરી નાખી હતી. મધરાત્રે જ યુવતીએ મહિલા હેલ્પલાઇન નંબર પર મદદ માંગી હતી, પરંતુ મદદ પહોંચે એ પહેલાં જ તેની હત્યા થઈ ગઈ હતી. આ ઘટના ડેડાણ પાસે મધરાત્રે 2:30 વાગ્યા પછી બની હતી. ડેડાણની ઈશિકા મજીદ ખોખર નામની યુવતીએ રાત્રે 2:31 કલાકે અભયમ મહિલા હેલ્પલાઇન નંબર પર 181 પર કોલ કરી જણાવ્યું કે મારા પિતા બળજબરી લગ્ન કરાવવા માંગે છે, જ્યારે કોઈ અન્ય પુરુષ સાથે પ્રેમ સંબંધ છે મારે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું, પરંતુ માતા પિતાને આ વાત મંજૂર નથી, જેથી મારા માતા પિતાને સમજાવો.
ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) મુજબ મર્ડરનો ગુનો બનેલો છે, જેનામાં મરણ જનારનું નામ ઈશિકાબેન છે, જેમની ઉંમર 23 વર્ષ છે અને આરોપી છે તેમના સગા ફાધર મજીદભાઈ ગુલાબભાઈ ખોખર છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના મરણ જનાર જે છે ઈશિકાબેન, એમને કોઈ બીજા વ્યક્તિ જોડે પ્રેમ સંબંધ હતો અને એના ફાધર છે એના મેરેજ ક્યાંક બીજી જગ્યાએ કરવા માંગતા હતા અને એ વસ્તુનું જેનાથી એના ફાધરને એવું હતું કે આના લીધે સમાજમાં તેમની આબરૂ જશે, એના લીધે તેમણે જે તેમની દીકરી છે ઈશિકાબેન, તેનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ કરેલું છે. જે આરોપી છે એમને ગઈકાલે 19:00 વાગે ધોરણસર એમની અટક કરવામાં આવેલી છે.